જય જલારામ વાલા દર્શક મિત્રો. અત્યારે આપ નિહાળી રહ્યો છો આટકોટ વીરબાઈમાં ધામ મંદિર અને આ જે આયોજન છે એ દર મહિને કરવામાં આવે છે ને રાજકોટથી આટકોટ આજે 3 બસ આવી છે. અને સૌપ્રથમ આપણે બધાના નામ જાણી લઈએ. તમારું શું નામ?
સંજયભાઈ શેઠ.
સંજયભાઈ શેઠ, રાજકોટ. ઓકે, તમારું બેન?
સોનલ સોમૈયા.
ઓકે, સોનલબેન સોમૈયા. અને તમારું?
જિજ્ઞેશભાઈ ગણાત્રા, રાજકોટ.
જિજ્ઞેશભાઈ ગણાત્રા. અને તમારું?
ચેતનભાઈ સોમૈયા, વીરબાઈ માતા.
ચેતનભાઈ સોમૈયા, વીરબાઈ ધામ આટકોટ. અને તમારું?
વસાણી, રાજકોટ.
જીતુભાઈ વસાણી, રાજકોટ. ઓકે, હવે બેન, આ જે તમે આયોજન કરો છો દર મહિને, તો આજે આ તમારો જે રૂટ છે એ બહુ મોટો છે, તો કઈ રીતેનો રૂટ છે એ દર્શક મિત્રોને જણાવો તમે.
જય વીરબાઈમાં, જય જલારામ. પહેલાં અમે સવારમાં અત્યારે આટકોટ વીરબાઈમાં દર્શન કરવા છીએ. દર્શન કરી, નાસ્તો કરી અને કોટડા પીઠા જવાના છીએ. ત્રણેય બસો લઈને રાજકોટથી અમે આવ્યા છીએ. આટકોટ દર્શન કરી અને કોટડા પીઠા, કોટડા પીઠા વીરબાઈ જસરાજ દાદાના દર્શન કરશું, જલારામ બાપાના દર્શન કરશું
અને જસુમાના, હા.
એ દર્શન કરી જવાના છીએ બાબરા જલારામ બાપાના મંદિરે.
ઓકે.
ત્યાં દર્શન કરી અને ત્યાં પ્રસાદ લઈશું.
ઓકે.
ત્યાં દર્શન કરી અને પછી જઈશું ધરાઈ બાલમુકુંદજીના દર્શન કરશું.
હા, ધરાઈ હવેલી.
ત્યાં દર્શન કરી ધરાઈ વાવડીથી રાંદલના દળવા જઈશું. ત્યાં દર્શન રાંદલમાના કરી પછી જવાનું છે અમારે વીરપુર.
ઓકે, ત્યાં
જલારામ બાપાના મંદિરે ત્યાં રાતનો પ્રસાદ ત્યાં લેવાનો છે.
ઓકે.
લોહાણા સમાજ ત્યાં ભેગો થયો છે, બધા લાલભાઈ શપથ લે છે લાલભાઈ, એના માટે અમારે બધા ત્રણેય બસો ત્યાં લઈ જવાની છે.
તો મિત્રો, આ જે રૂટ છે ને એ અત્યારે આટકોટ અત્યારે સવારે ચા નાસ્તો અને થેપલાનું સરસ મજાનું આયોજન હતું. અને બેને કીધું એમ કે ભાઈ પહેલાં આપણે આટકોટ વીરબાઈમાં ધામ લીધું છે અને અહીંથી આપણે જવાનું છે કોટડા પીઠા અને ત્યાંથી આપણે બાબરા જલારામ મંદિર અને ત્યાંથી આપણે ધરાઈ હવેલી, રાંદલના દડવા અને ત્યાંથી જવાનું છે વીરપુર. ત્યાં એક રઘુવંશી સમાજનું બહુ મોટું મહાસંમેલનનું આયોજન છે. જીતુભાઈ, ખૂબ આભાર જણાવવા માટે. બોલીએ શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય. જય જલારામ વાલા દર્શક મિત્રો. અત્યારે મારી સાથે આ જે આટકોટ વીરબાઈમાં મંદિર છે તેમના અહીંયા જે આયોજક બધું આયોજન કરે છે તે ચેતનભાઈ સોમૈયા અત્યારે મારી સાથે છે. ચેતનભાઈ, શું જણાવો છો, બોલો.
જય જલારામ, જય વીરબાઈમાં. આજે રવિવારના દિવસે 29 તારીખમાં આજે અમારું જે રાજકોટથી બસનું જે આયોજન હોય છે, આજે પાંચમું આયોજન છે. આજે 3 બસનું આયોજન છે અને આજ બધે લાંબા રૂટ છે અને બપોર પછી વીરપુર જવાના છે. અને દર વખતે આટકોટનો પ્રોગ્રામ હોય છે દર વખતે.
પણ આજે થોડુંક રૂટ લંબાણો છે અને સાંજનો પ્રોગ્રામ બધો વીરપુરનો છે. અને આ આજે અમારું પાંચમું આયોજન છે. રાજકોટની જે અમારી આખી ટીમ છે, વીરબાઈમાં સેવા મંડળ સમિતિ, જે દર વખતે દર મહિનાના છેલ્લા રવિવારનું આયોજન દર વખતે કરીએ છીએ. અને અહીંનું ટોટલ સંચાલન બધું જે અમારા પરિવાર થકી થાય છે. અને આજનું પણ જે ચા પાણી નાસ્તાનું પણ આયોજન કરેલ છે. અને આ રીતે દરેક વખતે નવા નવા આયોજન પણ આપણા વીરબાઈમાં મંદિર તરફથી આપણે પ્રોગ્રામ બધા જે કાંઈ હશે બધા ચાલુ રહેશે.
બરાબર.
જય જલારામ,
જય જલારામ, જય વીરબાઈમાં.
ફોન કરીને આવજો.
1500 કોઈ ડીશ બાકી છે તો દઈ દે.
એ લાવો ચા શોભનાબેન. સંજયભાઈ, મીરાબેન, મારું બસ મીરાબેન આવે આ બાજુ આવતા. તમારે બે.
જય જલારામ વાલા દર્શક મિત્રો. અત્યારે આપ નિહાળી રહ્યા છો આટકોટ વીરબાઈમાં ધામ. રાજકોટથી આટકોટ દર મહિને જે બસનું આયોજન કરવામાં આવે છે, એમાં આજે 3 બસો આવી છે રાજકોટથી. અને સામે જોઈ રહ્યા છો સોનલબેન સોમૈયા અત્યારે ચા અને થેપલાને સરસ મજાની વ્યવસ્થા અને ઘણા બધા બહેનો સેવા આપી રહ્યા છે અત્યારે થેપલાની. અને જે આપણે સાંજનું આયોજન હોય છે દર મહિને, તેમાં આજે ફેરફાર કરી અને સવારે આવી છે. 3 બસો આજે છે. અને અહીંથી આખો રૂટ છે આજે, જેમાં પહેલું સ્થાન અત્યારે આટકોટ આવે છે અને આટકોટથી કોટડા પીઠા આવે છે અને કોટડા પીઠાથી બાબરા આવે છે, જલારામ મંદિર, અને બાબરાથી ધરાઈ હવેલી આવશે અને રાંદલના દડવા આવશે અને ત્યાંથી જવાની છે ત્રણે ત્રણ બસ વીરપુર. તો આપણે આજે 4 વિડીયો આવવાના છે, તો મારી યુટ્યુબ ચેનલ પટ્ટો વણેલા ગાંઠિયાને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ચારે ચાર વિડીયો મારી ચેનલમાં અપલોડ કરી દેવામાં આવશે. જય જલારામ, જય વીરબાઈમાં.
કાંઈ ઘટે કે
આવું આવું જરીક.
ચા.
જય જય વીરબાઈમાં.
જય વીરબાઈમાં.
ગરમા ગરમ થેપલા ખાવા આવી જાવ.
આ જોઈએ, પ્લાસ્ટિકમાં ગરમ ન હોય. આ બધા
હા, સવારે જ બનાવ્યા છે, ગરમ જ હોય, આમાં કઈ ઠંડા નથી થઈ ગયા.
દિનેશભાઈ, તમે નાસ્તો કરો જયુભાઈ કરી દો ને ટૂંકમાં.
વાહે નહીં, આગળ રહેવાય. વાહે શું કામ?